હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે ને મારી લે વિડીયોને લાઈક જરૂર કરજો ને જો રેસીપી ગમતી હોય તો કોમેન્ટને શેર કરવું ભૂલતા નહીં. આજે મેં બનાવી છે શ્રાવણ મહિનાની સાતમે બનાવવામાં આવતા થેપલા અને દહીંનું રાયતું. થેપલા આપણે ત્યાં સાતમે બે દિવસ સુધી ખવાય તેમ બનાવવામાં આવે છે. ઘણા લોકોને એવું થાય છે કે થેપલા બનાવ્યા પછી તરત ચવડ થઈ જાય છે, પોચા નથી રહેતા. તો આજે થેપલાનો લોટ બાંધવાની અને તળવાની અલગ રીત સાથે અને થેપલા એકદમ પોચા અને મુલાયમ રહે તેવી ટ્રીક સાથે હું તમને મારી આઠ દિવસ સુધી થેપલા તેવા તેવા રહે તેવી રેસીપી બતાવીશ. તમે જુઓ તેમ થેપલા એકદમ મુલાયમ અને હાથમાં પોચા રહે તેવા બને છે. થેપલા બનાવવા માટે મેં અહીં એક કપ જેટલી મેથીને સારી રીતે ધોઈને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે અને અડધા કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. તેની સાથે એક ચમચી ખાંડેલું લસણ, એક ચમચી ખાંડેલું આદું અને બે ટીસ્પૂન જેટલો લીલી મરચીની પેસ્ટ લીધી છે. હવે એક પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીને પેન ગરમ થાય એટલે તેમાં બે ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો, પણ તેલ કરતાં ઘીનો ઘીથી સ્વાદ થેપલામાં વધારે સારો આવે છે. ઘી ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. બંને તતડી જાય એટલે અને તેમાં રહેલું પાણી છૂટવા માંડે એટલે આપણે હવે ઝીણી ચોપ કરીને રાખેલી મેથી નાખીશું. આ રીતે મસાલા ઘીમાં સાતળી લઈને પછી લોટ બાંધવાથી તેમાં રહેલું પાણી બધું નીકળી જાય છે, એટલે આપણા થેપલા તમે આઠ દિવસ સુધી રાખશો તો પણ તેવા તેવા મુલાયમને પોચા રહેશે, ખરાબ નહીં થાય. પેસ્ટ સતળાઈ જાય એટલે આપણે મેથી અને ધાણા બંનેને તેમાં નાખીને બરાબર મિક્સ કરી દઈશું અને તેમાં થોડું સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું નાખીશું, એટલે તેમાં મેથી અને ધાણામાંથી રહેલું પાણી જલ્દી છૂટું પડી જાય. આપણે હવે બે મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર મેથી અને ધાણાને ચલાવતા રહીને ચોળવી લેશું. એકદમ મસાલા નથી ચોળવવાના, થોડા ચડી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જેમાં લોટ બાંધવાનો છે તે વાસણમાં બધા મસાલા કાઢી લેશું. ને આ મસાલો ગરમ હોય ત્યાં જ તે આમાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધા મસાલાને તેમાં બરાબર મિક્સ કરી દઈશું.
મસાલો ગરમ હોય ત્યાં જ તે આપણે તેમાં મસાલો અને લોટ નાખીને લોટ બાંધી લેવાનો છે. મસાલા બધા મિક્સ થઈ જાય એટલે તેમાં મેં અહીં એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને તેમાં ત્રણ ચમચી જેટલો ઘઉંનો જે જાડો લોટ આપણે ભાખરી માટે વાપરીએ છીએ તે નાખ્યો છે. આ ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે. અને બે ટીસ્પૂન જેટલો ચણાનો લોટ નાખ્યો છે. ચણાના લોટથી થેપલાનો સ્વાદ સારો આવે છે. ઘણા લોકો કહે છે કે ચણાના લોટથી જ થેપલા ચવડ થઈ જાય છે, પણ જો તમે આ રીતે લોટ બાંધશો તો તમારા થેપલા ચવડ નહીં થાય. અને તેમાં અડધી ચમચી જેટલા અજમાને આપણે હાથથી મસળીને નાખીશું અને બે ટીસ્પૂન જેટલા તલને હાથથી મસળીને આવી રીતે નાખી દઈશું. અને હવે આ બધા મસાલાને લોટમાં આપણે હાથથી મસળીને મિક્સ કરી દઈશું. મસાલા મિક્સ થાય એટલે તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. થેપલામાં આપણે બહુ મોણ નથી નાખવાનું. બે ટીસ્પૂન જેટલું આપણે મસાલા ચોળવવામાં ઘી નાખ્યું હતું ને એક ટીસ્પૂન જેટલું તેલ આપણે અત્યારે નાખીશું. એટલું મોણ બહુ બરાબર છે. વધારે તેલ નાખવાથી થેપલાનો સ્વાદ બગડી જાય છે. મસાલાને લોટમાં આ રીતે મસળવાથી લોટ આપણો આવો ક્રમ્બલ થઈ જશે. હવે તેમાં આપણે ધીમે ધીમે પાણી એડ કરીને જોતા જશું અને લોટ બાંધતા જશું. લોટ આપણે બહુ કઠણ નથી બાંધવાનો, જે આપણે પરાઠાનો બાંધીએ છીએ એટલો બધો કઠણ નથી બાંધવાનો, રોટલી જેવો બાંધવાનો છે, જેથી આપણા થેપલા એકદમ પોચા અને મુલાયમ રહેશે. આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધતા જશું. લોટ બંધાઈ જાય એટલે તમે જુઓ તેમ લગભગ અડધા કપ જેટલા પાણીથી લોટ સરસ એવો બંધાઈ ગયો છે. અને હવે તેને આપણે હાથથી તેલ લગાવીને અને ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. લોટને રેસ્ટ ઉપર મૂકવાથી લોટમાં કૂણપ પણ સારી એવી આવી જશે અને મસાલાનો સ્વાદ પણ લોટમાં એડજસ્ટ થઈ જશે. પંદર મિનિટ પછી જુઓ તો લોટ સારો એવો સેટ થઈ ગયો છે ને લોટમાં કૂણપ પણ આવી ગઈ છે અને તમે આંગળી ખૂતાડીને જુઓ તો લોટ આપણો રોટલી જેવો થયો છે. હવે આપણે રોટલીના માપનો એક લુવો લઈ લઈશું ને તેને લોટ વડે રગદોળીને આપણે પાટલી ઉપર રોટલી જેટલો પતલો અને રોટલી જેવડો થેપલું વણી લેશું. થેપલું આપણે બહુ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, તેવું માપસરનું વણવાનું છે, રોટલી જેવું, તો પણ આપણા થેપલા પોચા અને મુલાયમ રહેશે. થેપલું તમે જુઓ તેમ મેં એટલું પતલું રાખ્યું છે. થેપલું વણવામાં બહુ લોટ નથી લેવાનો. વધારા લોટ વધારાના લોટને આવી રીતે હાથથી ખેરી લેવાનો. હવે મેં અહીં નોનસ્ટિક પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી દીધું છે.
તમે રેગ્યુલર લોઢી લોખંડની કે પછી રોટલીની લોઢીમાં પણ શેકી શકો. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે થેપલાને બંને બાજુ અધપાકા શેકી લઈશું. ગેસની ફ્લેમ લો પણ નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે. લો ગેસની ફ્લેમ ઉપર થેપલા તમારા ચવડ થઈ જશે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર થેપલા અંદરથી કાચા અને ઉપરથી બળી જશે, એટલે મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે. બે બાજુ આવી રીતે ડિઝાઇન પડી જાય અને ચડી જાય એટલે આપણે તેની ફરતું એક ટીસ્પૂન જેટલું તેલ મૂકીને થેપલાને બંને બાજુ પરાઠા જેવી ડિઝાઇન પડે એ રીતે શેકી લઈશું. બહુ વધારે ન શેકાઈ જાય ને કાચા પણ ન રહે તેનું ધ્યાન રાખવું. થેપલા તમે ઘીમાં પણ શેકી શકો તો પણ ચાલે. થેપલું બંને બાજુ શેકાઈ જાય અને ડિઝાઇન પડી જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. ને હવે આવી જ રીતે બીજા બધા થેપલા પણ આપણે શેકી લેવાના છે. હવે તેની સાથે આપણે ખાવા માટે શરીરને ઠંડક આપે તેવું દહીંનું રાયતું પણ બનાવીશું. બધા થેપલા આ રીતે તળાઈ જાય એટલે તેને છૂટાછૂટા નથી મૂકવાના, પણ એક ડીશમાં ઉપરા ઉપરી આ રીતે થપ્પી જેમ મૂકીને ભેગા રાખવાના છે. અને બધા થેપલા તળાઈ જાય આ રીતે એટલે તેની ઉપર આપણે તે જ માપની ઊંધી ડીશ ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. ખુલ્લા નથી રાખવાના, આવી રીતે ઢાંકી દેવાના છે. અને હવે આપણે રાયતા માટે તૈયારી કરી લેશું. લોખંડની લોઢીમાં મેં લો ગેસની ફ્લેમ ઉપર લોઢી મૂકીને લોઢી ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ અને અડધી ટીસ્પૂન જેટલું જીરું શેકવા માટે મૂકી દીધું છે. એક મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આ બે બંનેને આપણે શેકી લેશું. મસા જીરું અને રાઈની ધીમી ધીમી શેકાવાની સ્મેલ આવવા મળે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પાંચ મિનિટ માટે ઠંડુ પડવા મૂકી દેશું. અને બંને ઠંડુ પડે એટલે આપણે પાટલી ઉપર વેલણથી આવી રીતે તેને વણીને તેનો પાવડર કરી લેશું. જીરું અને રાઈ શેકવાથી પાટલી ઉપર આવી રીતે જલ્દી તેનો પાવડર થઈ જશે. પાટલી ઉપર તમે જુઓ તેમ એકદમ ઝીણો પાવડર થઈ ગયો છે. હવે આ પાવડરને આપણે એક સાઈડમાં મૂકી દઈશું અને આપણે જે રાયતું બનાવવાનું છે તેના માપનું એક બાઉલ લઈ લઈશું અને તેમાં મેં અહીં એક કપ જેટલું જાડું ઘાટું દહીં લીધું છે. જો દહીંમાં પાણી હોય તો પહેલાં તેને કપડામાં નાખીને નિતારી લેવું ને આવું જાડું દહીં રાયતા માટે લેવું, જેથી દહીં રાયતું સારું બને. અને દહીંને આ રીતે ચમચીથી એક સાઈડ ગોળ ગોળ ફેરવીને આપણે એક સરખું ફેટી લેશું, જેથી દહીં એકદમ સ્મૂથ બની જશે. દહીંને આવી રીતે ગોળ ગોળ ફેરવીને પેસ્ટ બનાવીને પછી તેમાં આપણે જે રાઈ અને જીરાનો રાયતા માટે પાવડર બનાવ્યો છે તેને એડ કરી દઈશું. દોઢ ચમચી જેટલો પાવડર બન્યો છે અને એક કપ જેટલા દહીંમાં એટલો પાવડર માપ બરોબર છે. હવે આ પાવડર નાખ્યા બાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું.
અને બે ચપ ચપટી જેટલો મરીનો પાવડર એડ કરીશું. મરી પાવડરથી રાયતાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. જો ચાટ મસાલો ન હોય તો તમે શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો, તે પણ ચાલે. અને હવે આ બધી વસ્તુ નાખીને તેને પણ દહીંમાં બરાબર રીતે એક સાઈડ ગોળ ગોળ ફેરવીને આ રીતે મિક્સ કરી દેશું. તમે જુઓ તેમ રાયતું તૈયાર થઈ ગયું છે. આ રાયતું થેપલા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને શરીર માટે પણ ઠંડક આપે એવું છે. હવે આપણું રાયતું અને થેપલા બંને તૈયાર થઈ ગયા છે, તો તેને સર્વ કરી લેશું. જો તમારા થેપલા ચવડ થઈ જતા હોય અને પોચા ન રહેતા હોય તો તમે મારી આ ટ્રીકથી એકવાર જરૂર બનાવજો અને કેવા બન્યા તે કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ટ્રીકવાળી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો સાતમની આવી નવી રેસીપી લઈને કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.